हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम नारायण विद्यालय।
ભરૂચ જિલ્લા ન્યાયાલય પરિસરમાં વૃક્ષારોપણ કરાયું, છોડનું રોપણ કરી જતન કરવાનો સંકલ્પ. જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ દ્વારા ભરૂચ જિલ્લા ન્યાયાલય સંકુલ ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વકીલ મંડળના દરેક વકીલ મિત્રોએ બે છોડનું રોપણ કરી તેનું જતન કરવાનો સંકલ્પ લીધો હતો. પાંચમી જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત ભરૂચ શહેર અને જિલ્લામાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જે અંતર્ગત ભરૂચ જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ અને વનવિભાગના સંયુક્ત ઉપક્રમે જિલ્લા ન્યાયાલય પરિસરમાં ઉપસ્થિત જિલ્લા ન્યાયાધીશોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય કાનુની સેવા સત્તા મંડળ અમદાવાદના માર્ગદર્શન હેઠળ ભરૂચ જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ દ્વારા જિલ્લા ન્યાયાલય ભરૂચ સહિત જિલ્લાના તાલુકા મથકો ખાતે કાર્યરત ન્યાય મંદિરો ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરી હતી. આજના વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી નિમિત્તે ભરૂચ વકીલ મંડળના તમામ વકીલોએ બે છોડનું રોપણ કરી તેનું જતન કરવાના સંકલ્પ લીધા હોવાનું ભરૂચ જિલ્લા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમ્ન સિંધાએ જણાવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ ભરૂચના ચેરમેન આર કે દેસાઈના વડપણ હેઠળ યોજાયેલ કાર્યક્રમમાં અધિક જિલ્લા ન્યાયાધીશો સહિત ભરૂચ મુખ્ય મથકના તમામ ન્યાયાધીશો, જિલ્લા કાનુની સેવા સત્તા મંડળ ભરૂચના સેક્રેટરી પીપી મોકાશી, જિલ્લા ન્યાયાલય ખાતે ફરજ બજાવતા કર્મચારીઓ, ભરૂચ જિલ્લા વકીલ બાર એસોસિએશનના પ્રમુખ પ્રદ્યુમન સિંધા તેમજ હોદ્દેદારો, જિલ્લા સરકારી વકીલ પરેશભાઈ પંડ્યા, સરકારી વકીલો સહિતનાઓ હાજર રહી કોર્ટ સંકુલમાં વૃક્ષારોપણ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજ રોજ વિશ્વ પર્યાવરણના દિવસના નિમિત્તે ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોર્ટના પરિસરમાં ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ તથા અન્ય જજ સાહેબ અને વકીલ મિત્રોની હાજરીમાં વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું છે અને આજ રોજ તમામે નિર્ધાર કર્યો છે કે દરેક વકીલ મિત્ર અમારો આજથી દર વર્ષે બે છોડ વાવી એનું જતન કરીને પર્યાવરણને સમતુલા જાળવવાનો પ્રયત્ન કરશે તેવો આજ રોજ અમે તમામ વકીલ મિત્રોએ સાથે મળીને નિર્ધાર કર્યો છે.